સરકાર છે એ ટેકાના ભાવે ખેડૂતોને જે રીતે માત્ર ને માત્ર તરકટ, જે અશોક ગુલાટીએ કહ્યું છે એ મુજબ તરકટ કરે છે, એટલા માટે કે ગુજરાતની અંદર સરકાર માત્ર 15 લાખ મેટ્રિક ટન ખરીદીની કરવાની છે, એટલે કે માત્ર 25% ખરીદી કરવા જઈ રહી છે. જ્યારે પંજાબ અને હરિયાણાની અંદર ઘઉં અને ધાન જેનો મુખ્ય ખેત પેદાશ છે એની 100% ખરીદી કરે છે. ગુજરાતના સરકારના પ્રવક્તા મંત્રીએ 500 વાર કહ્યું છે કે ગુજરાતના ખેડૂતો માટે તો મોસાળમાં જમણવારને મા પીરસનાર. તો આમાં સવાલ એ ઊભો થાય છે કે મા અને મોસાળ બંને પંજાબ અને હરિયાણાના ખેડૂતો માટે છે કે ગુજરાતના ખેડૂતો માટે? કેમ કે ખરીદી જે ટેકાના ભાવે થાય છે એ 100% પંજાબ હરિયાણામાં થાય છે, ગુજરાતમાં તો માત્ર 25% જ થાય છે. બીજું એવું ને એવું આશ્ચર્ય અને દુઃખજનક બાબત એ છે કે ટેકાના ભાવ માટે નિર્ધારણ કરતી જે કમિટી ગુજરાત સરકારની છે, આ કમિટીએ ગયા વર્ષ માટે 1800 રૂપિયા ભાવ નક્કી કર્યો હતો. આ વર્ષ માટે તો લગભગ 2100-2200 રૂપિયા હોવો જોઈએ, પણ આ 1800 રૂપિયા ગયા વર્ષનો ભાવ નક્કી થયો હતો એ ભાવે આ સરકાર આપતી નથી. માની લ્યો કે કેન્દ્ર સરકારે 1452 રૂપિયા નક્કી કર્યો, તો આ જે વચ્ચેનો ગાળો છે એ ગુજરાત રાજ્ય સરકારે પોતાનો ફાળો કેમ નથી ઉમેરતી? માની લ્યો કે કેન્દ્ર સરકારે નક્કી કર્યું કે 15 લાખ મેટ્રિક ટન જ ખરીદી કરવી છે, ખેડૂત દીઠ 80 મણ જ ખરીદી કરવી છે, તો રાજ્ય સરકાર પોતાના 220 મણ વધારાનો ઉમેરી અને 300 મણ શા માટે ખરીદી નથી કરતી? એટલે ગુજરાતના ખેડૂતોને તો એવી પરિસ્થિતિ છે કે કહેવાતી માં અને કહેવાતા મામા બંને સાથે મળી અને જાણે કંસનો દરબાર હોય એવી રીતે લૂંટી રહ્યા છે.
બળદ ગાડું લઈને અહીંયા કલેક્ટર ઓફિસે પધાર્યા. આ ખેડૂતની માગણી શું છે કે 300 મણ મગફળી જો ખેડૂતની ખરીદે સરકાર તો સંતોષ કારણ છે, બાકી નકર તો કંઈ એવું બધું છે જ નહીં. આમાં લ્યો ને, કોઈ ખેડૂતને કંઈ ફાયદા જ નથી. ખેડૂતો કાયમી ખેતી જ કીધા રાખે અને કાળી મજૂરી કરે જ છે ખેડૂત, બરોબર? કાળી મજૂરી વિના કંઈ છે જ નહીં ખેડૂતને. 300 મણ મગફળી લે ને તો જ ફાયદા ખેડૂતને, બાકી નકર આમાં ખેડૂતને કરવું હું? ભાવ નમરે કંઈ. અટાણે 800 મણ ખેડૂતની મગફળી જોખાય જ છે અટાણે હાલમાં 800માં. તો ખેડૂતને વાહે વધે હું મૂલીના 600-700 રૂપિયા હલરના ભાડા છે, 500-600 રૂપિયા મગફળી ભેગી કરવાના છે, હલરના 800 રૂપિયા ભાડા છે. આ ખેડૂતને કરવું હું આમાં? સરકારને જે હવે વિચારવાનું થાય, ખેડૂતને કંઈ ખબર પડતી નથી, અભણ માણસ છે, ખેતી કીધા રાખે. મેન મુદ્દો આ.